King Banaskantha news. Bhabhar Suigam નેશનલ હાઈવે ઉપર દુધવા અને ઉચ્ચોસણ વચ્ચે એક બાઇક ચાલકનો અકસ્માત સર્જાયો હતો, જેમાં કોઈ અજાણ્યા કારણોસર બાઇક ચાલકે સ્ટીરિંગ ઉપરનો કાબુ ગુમાવતા બાઇક રોડની સાઈડમાં ફેંકાઈ ગયો જોવા મળ્યો હતો, જેમાં બાઇક સવાર બંને યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત બંને યુવાનોને ભાભર એકસો આઠ મારફતે સારવાર અર્થે ભાભર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં આજ રોજ સાંજના સમયે સાડા ચાર કલાક આસપાસ અકસ્માત સર્જાયો હતો, જેમાં સૂત્રો અનુસાર બાઇક ચાલક બનાસકાંઠાના દિયોદરથી એક માળી સમાજનો યુવાન અને એક પ્રજાપતિ સમાજનો યુવાન હોવાનું જાણવા મળી રહ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બાઇક ચાલક બંને યુવાનો નડાબેટથી પરત દિયોદર ફરી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો, જેમાં ભાભર સરકારી હોસ્પિટલમાં ફરજ ઉપરના ડોક્ટરે પ્રાથમિક સારવાર આપીને બંને યુવાનોને વધુ સારવાર અર્થે આસ્થા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભાભર સુઈગામ હાઈવે ઉપર અકસ્માતનો સિલસિલો યથાવત રહ્યો જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આમ શંકરભાઈ ખેતાભાઈ માળી. બે છોકરાઓ બાઇક લઈને દુધવાથી ઉચોહણ વચ્ચે કોઈ ગાય કે રોજડું આવી આવવાથી એક્સિડન્ટ હોવાથી અમે ભાભર સરકારી દવાખાનામાં દાખલ કરેલા અને અન્ય હોસ્પિટલમાં એક ભાઈને દાખલ કર્યો છે અને બીજાને રાધનપુર ખસેડવાનો છે અને તબિયત બેની સારી છે. બીજું કાંઈ.